શહેરના ગોત્રી વિસ્તારમાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. રમત ગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. ક્ષત્રિય સમાજના આગેવાન ઈશ્વરસિંહ પડિયાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનેક મહાનુભાવો વચ્ચે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી છે. રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ ગોત્રી ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્ય મહેમાન તરીકે ઈશ્વરભાઈ પડિયાર, જો ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમજ રંજનબેન સાથે એબીવીપીના પરિષદના પ્રમુખ તેમજ ગોત્રી ગામના નગરજનોની હાજરીમાં 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના પ્રમુખ ચંદ્રકાંતભાઈ સોલંકી તેમજ જેડીભાઈ સાહેબ, વિનોદભાઈ સોલંકી, હિરેનભાઈ સોલંકી, પ્રવીણભાઈ, આરડી સોલંકી સાહેબ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે આની ઉજવણી કરવામાં આવી છે.
આજરોજ સ્વતંત્ર ભારતના 76ના પ્રજાસત્તાક દિન નિમિત્તે અમે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી છે. રાષ્ટ્રીય પર્વની અંદર આજે અમારા ગોત્રીનું ગૌરવ અમારા શ્રી ક્ષત્રિય સેવા મંડળના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પઢિયાર સાહેબને અમે આમંત્રિત કર્યા હતા. આજે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઈશ્વરભાઈની સાથે સાથે એમની ટીમની અંદર જગદીશભાઈ, અમારા ગામનું ગૌરવ રંજનબેન, મારા સાથી મિત્ર જીડી સાહેબ, વિનોદભાઈ સોલંકી મહામંત્રી સાહેબ, આજે સર્વ લોકોની ઉપસ્થિતિની અંદર આજે અમે ભારતનું ગૌરવ સાથે દેશના ધ્વજવંદનનો કાર્યક્રમ પરિપૂર્ણ કર્યો છે.
તમે દર વર્ષે આ કાર્યક્રમ ઉજવો છો ત્યારે નવયુવાન કાર્યકરોને તમે શું સંદેશ આપવા માંગો છો?
દર વર્ષની જેમ જે રીતના દેશની અંદર સરહદી વળીને જે લોકો શહીદ થયા છે એ શહીદોને માન સન્માન પૂર્ણ પૂર્ણ મળે એવા મારા પ્રયાસ રહે છે.